ના કોઈ કલર, એકદમ નેચરલ રીતે ઠંડુ ઠંડુ આ dessert મહેમાનો હોય કે ઘરના સભ્યો, ગરમીમાં સર્વ કરશો તો બધા આંગળા ચાટી ચાટીને ખાઈ જશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
તો એકદમ નવી રીતે જો તમે માત્ર એક વાટકી ગરમીમાં ખાઈ લેશો તો વારંવાર અને દરરોજ ખાવાનું મન થશે, એટલું ટેસ્ટી બને છે, ક્રીમી ટેસ્ટી. આ dessert બનાવવું એકદમ સરળ છે અને એકદમ નેચરલ ફ્લેવર અને નેચરલ કલર સાથે બનશે. તો ચાલો recipe બનાવવાનું શરૂ કરીએ. એના માટે સૌથી પહેલાં આપણે એક પેનમાં 1 ટીસ્પૂન ઘી લેશું અને એમાં આપણે 1/4 કપ વર્મિસીલી, જે જાડી સેવૈયા આવે તે લેવાની છે. રોસ્ટેડ આવે તે નથી લેવાની, તે ઘઉંના લોટની આવે. મેં અહીંયા રવાના લોટની આવે તે લીધી છે અને માર્કેટમાં મેંદાના લોટની પણ મળે છે. તો ખાસ કરીને જો રવાના લોટની મળે તો એ લેજો, એ ખૂબ જ સારી હોય છે, હેલ્ધી હોય છે. અને આ રીતે આપણે એને બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેવાની છે. તો તમે જુઓ, આ રીતે એકદમ સરસ કલર ચેન્જ થઈ ગયો અને એકદમ સરસ એવી શેકાઈ ગઈ. બસ આટલી શેકાઈ જાય એટલે ગેસની ફ્લેમ લો કરી દઈશું અને હવે આપણે એમાં એડ કરીશું દૂધ. તો આપણે 1/4 કપ વર્મિસેલી લીધી છે, એની સામે આપણે લીટર દૂધ લેવાનું છે. અહીંયા આપણે દૂધ કોઈ ફૂલ ફેટની જરૂર નથી. તો સેવૈયા હવે દૂધ સાથે એકદમ સારી રીતે કૂક થઈ જાય, સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. તો બસ દૂધને આપણે ઘાટું કરવાની કોઈ જરૂર નથી. તમે જેવી રીતે સેવૈયા કૂક કરશો એટલે એકદમ સરસ દૂધ પણ ઘાટું થઈ જશે અને એકદમ આ dessert પરફેક્ટ બની જશે. તો બસ આ રીતે થોડી વાર માટે ચલાવીશું. હવે આપણે આમાં મેઇન એક ઇન્ગ્રીડિયન્ટ પણ એડ કરીશું, જેના લીધે આ dessert એકદમ ક્રીમી અને ટેસ્ટી બનશે. તો એના માટે સૌથી પહેલાં આપણે મિક્સર જાર લેશું, એમાં 1/4 કપ કાજુ. તો અહીંયા મિલ્ક પાવડર કે માવાની જરૂર નથી, માત્ર આપણે 8થી 10 કાજુ લેવાના, એનો પાવડર તૈયાર કરી લેવાનો. આ રીતનો એકદમ ફાઇન પાવડર તૈયાર કરવાનો એટલે દૂધ સાથે સારી રીતે મિક્સ થઈ જાય અને એ ક્રીમનો તમને ટેસ્ટ પણ આવે અને સાથે એકદમ ક્રીમી બની જાય. તો અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં સેવૈયા પણ એકદમ સરસ બધી ઉપર આવી ગઈ ફૂલીને અને બધી સરસ એવી કૂક થઈ ગઈ. જો તમને કાચી લાગે તો તમારે ચેક કરી લેવાની, પણ એ ઝટપટ સરસ રીતે સોફ્ટ પણ થઈ જાય છે. તો એ જ સમયે આપણે જે કાજુનો પાવડર તૈયાર કરીને રાખ્યો છે તે એડ કરી દઈશું, સારી રીતે મિક્સ કરી લેશું. તો કાજુનો પાવડર એડ કરવાથી એકદમ ક્રીમી ટેસ્ટી બનશે. તો એકદમ સરસ રીતે મિક્સ કર્યા પછી આપણે 1થી 2 મિનિટ માટે કૂક કરવાનું એટલે એકદમ સરસ ઘાટું અને મલાઈદાર તૈયાર થઈ જશે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરીશું. તો હું અહીંયા 4 ટેબલ સ્પૂન ખાંડ એડ કરું છું. એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. ખાંડ સરસ એવી મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. તો ખાસ આ રીતે વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાનું એટલે દૂધ છે નીચે બેસે નહીં, અને જો સાઈડમાં પણ મલાઈદાર થાય તો તમારે એને અંદરની સાઈડ કરતું જવાનું એટલે એકદમ પરફેક્ટ તૈયાર થાય.
તો અહીંયા તમે જુઓ, ખાંડ સરસ એવી હવે મેલ્ટ થઈ ગઈ. તો તમને મનગમતા ડ્રાયફ્રૂટ અહીંયા એડ કરી શકો છો. તો હું અહીંયા બદામની સ્લાઇસ અને પિસ્તાની સ્લાઇસ એડ કરું છું. કાજુ તો આપણે પહેલેથી જ એડ કરી દીધા છે. તમને જો અહીંયા ફ્લેવરવાળું પસંદ હોય તો એલચી ફ્લેવર પણ એડ કરી શકાય. તો બસ હવે આપણે ડ્રાયફ્રૂટ એડ કર્યા છે, એને 1થી 2 મિનિટ માટે કૂક કરી લેશું. અને ખાસ તમારે એકવાર સેવૈયા છે એ ચેક કરી લેવાની. તમે જુઓ, જોતાં જ ખબર પડી જશે કેટલી સરસ ફૂલીને તૈયાર થઈ છે. બસ હવે આપણે આ ડેઝર્ટને વધારે કૂક નહીં કરીએ, નીચે ઉતારી ઠંડુ કરી લેશું. ત્યાં સુધીમાં આપણે એક નંગ પાકેલી કેરી લેશું અને એની છાલ કાઢી લેશું. તો એકદમ સરસ પાકેલી હોય એવી કેરી લેવાની, એટલે ખૂબ જ સરસ એવો કલર પણ આવશે અને એકદમ નેચરલ ટેસ્ટ પણ આવશે. તો અહીંયા મેં એકદમ સરસ એવી કેસર કેરીનો યુઝ કર્યો છે. જો તમારી પાસે કેસર કેરી ન હોય તો બહુ ખાટી ન હોય એવી કેરીનો તમે યુઝ કરજો. એકદમ સરસ રીતે આપણે એની છાલ કાઢી લેશું. તો આ dessert છે એ મીઠું હોય છે, એટલે ખાસ કરીને એમાં ખાટી કેરીનો યુઝ ન કરો તો ખૂબ જ સરસ લાગશે. હવે કેરીની છાલ કાઢ્યા પછી આપણે એનો પલ્પ તૈયાર કરવાનો છે. તો મિક્સર જાર લેશું અને એમાં આ રીતે કેરીના ટુકડા કરી એડ કરી દઈશું અને આપણે એનો પલ્પ એકદમ ફાઇન તૈયાર કરવાનો છે. તમે આ કેરીના બદલે જો તમારી પાસે પાકેલી કેરી ન હોય તો તમે એમાં ઘણા બધા ફ્રૂટ એડ કરી અને આ dessert તૈયાર કરી શકો છો. બંને રીતે એકદમ ટેસ્ટી બને છે. એની recipe પણ મેં પહેલાં તમારી સાથે શેર કરી છે, એકદમ અલગ રીતે બનાવ્યું હતું. તો એ recipe તમે જરૂરથી ચેક કરજો. મહેમાનો આવે તો એના માટે આ dessert ખૂબ જ કામના છે, કારણ કે ઝડપથી બની જાય છે, એકદમ રીચ ક્રીમી લાગે છે અને કંઈક નવું પણ લાગે છે. તો ઘણી બધી રીતે તમે મહેમાનોને dessert સર્વ કરી શકો છો. તો તમે જુઓ, મેં આ રીતે mango પલ્પ તૈયાર કરી લીધો. અહીંયા આપણી સેવૈયા પણ એકદમ મેં ઠંડી કરી લીધી છે અને તમે ફ્રીઝમાં રાખીને પણ એને ઠંડી કરી શકો છો. હજી મેં ફ્રીઝમાં નથી રાખી. તો એ જ સમયે આપણે કેરીનો પલ્પ એડ કરી દઈશું અને એકદમ સરસ રીતે મિક્સ કરીશું. જેમ જેમ મિક્સ કરશું એમ પરફેક્ટ કલર આવી જશે. તમે જુઓ, એકદમ નેચરલ કલર સાથે આપણું dessert તૈયાર થઈ ગયું છે. આ ડેઝર્ટને આપણે 1થી 2 કલાક ફ્રીઝમાં રાખી અને ઠંડુ કરી લેવાનું. પછી ઠંડુ ઠંડુ સર્વ કરવાનું. મહેમાનો હોય કે ઘરના કોઈ પણ સભ્ય હોય, તમે જો એકવાર આ રીતે dessert સર્વ કરશો તો વારંવાર આ રીતે બધાને પસંદ આવશે અને વારંવાર ખાવાનું મન થઈ જશે. તો જો તમે ક્યારે આ રીતે કેરી અને સેવૈયામાંથી dessert ન બનાવ્યું હોય તો આ રેસીપીને જરૂરથી જરૂર ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ ભાવશે. અને આજની મારી આ recipe તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો recipe પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી મારી નવી નવી રેસીપીઓ તમને મળતી રહે. તો ચાલો ફરી મળીશું એક નવી recipe સાથે. ત્યાં સુધી તમે આ dessert ટ્રાય કરી અને કમેન્ટ કરી ઝડપથી જણાવજો. Thank you for watching.